નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી કરેલ મુદ્દામાલ સાથે રીઢા આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેરની મકરપુરા પોલીસની ટીમ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતા ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું કડક સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વૃદ્ધ નાગરિકના ગળામાં સોનાની ચેઇન તોડનાર રીઢા આરોપીઓને ચેઇન સ્નેચિંગ કરેલ સોનાની ચેઇન સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન દિલદારસિંહ તુફાનસિંહ બાવરી સિકલીગર અને બલમતસિંહ ઉર્ફે બચુસિંહ દર્શનસિંહ ટાંક સિકલીગર, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વધુમાં કુલ કિંમત રૂપિયા એક લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.